જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. હવે ગુડ મોર્નિંગ થઈ જોવાના. ચા ચારનો બની ગયો, ઠરી હજી. ગરમ કરું? ચલો તો ચા ગરમ કર દેતે. રેડી થઈ ગયો. હા, અને કંઈક લેવા ગયા દુકાને. જો આવી ગયા. હું લઈને આયા? બિસ્કુટ લઈને આયા.
બાપરે.
પટ્ટો તો નીકળી ગયો.
ફેશન.
દેખો બાબા, એ બાબા નિયતુ, એમાં છોકરું, એ ગડુ, હા, એ સ્માઈલ આલી, એ હસી, એ હસી, એમાં બાબુ હસી. ઓહો, આળસ ખાવાની નહીં ઉઠાવી. હાય બાબુ, એ ગડુ, ઉઠવા નહીં ચમ? એ હસી જો, હસી હસી ઉઠતું છોકરું ઉઠતું હસ જ છે ઉઠાય એટલે. આવું હસતું ને હસતું રહેજે. અને આ દેખો, આ મૂડ ખરાબ કરી નાખે આપણું અત્યારમાં. અને આ દેખો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવું આખે કુકુ થઈ ગયું ને બેટા. ये मेरा रोतर छोकरा है, देखो रोता रोता उठता है. જો નકશો રોવા જો ઉઠી. હા હા, ચેટલું બધું લઈને ઊંઘ્યો લે તું તો. અલે અલે અલે, એ રોતર, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
આ જો રહ્યા જો. દુન્ને જાને દુન્ને. ટાટા કહી દે.
છો જો.
દુન્ને કહી દે.
નાખશું.
દુન્ને કહી દે, ટાટા કહી દે.
શું લેવા જઈ તુને? તો પિનલ બેન કોક કરી રહ્યા હશી ખબર. ઓહો, કઈ બાજુ સૂરજ ઉગ્યો તમારે? તેલ નાખવા પહેલાનો. ઓહો, મસ્ત કોમ કરા. આજ તો મારે કોમ ઓછું થઈ જાય, પિનલ કોમ કરા મારું તો. લો હે બાબુ, તું એ કોમ કરતી થઈ જાય એટલે મારે શાંતિ થઈ જાય હો. હા, હોવા, તું તો જેવું કરીને આવી જબુ બગાઈને આવી. હાલે હેડો, મસ્ત તૈયાર થઈ જાઓ નવરાત્રીના.
તો આપણે સરસ મજાના ઢોકળા બનાવી દીધા છે, જોઈ શકો છો તમે. અને આ બધા જો ખાવા બેસી ગયા છે.
બાબુને ગરમી લાગે નહીં બાબુ? ગરમી લાગે ને તને? પગ ના બતાવાય. જો ઢોકળા આવા થયા. પેલી ડીશ મસ્ત ઉતરી નહીં? એવું ના ઉતરે.
કરે નકશો તો શું કરે? હા, ખાવા બેઠો.
આ કંકુમાને તાવ આવ્યો હો. બાને ગેસનો બાટલો ચરાવવાનો તાવ આવ્યો હતો.
<laughs>
હા, કે મને તાવ આવ્યો, તને તાવ આવ્યો? તારે હું ચડાવવાનું? હા,
મને તાવ આવ્યો.
વાનો સીન લઈ લે મને. देखो ये राई है, राई में वघार करना है ऐसे ही। फट फट फूटती है, मेरे को बीक लगती है।
मेरे को नहीं लगती है, पर शांता उड़ता है।
હે થોડા થોડા સાંટા તો ઉડે જ. આપણે રહી નાખીને મસ્ત વઘાર કરી દેવાનો. ચમમાં દઈને થાય ને એવું બોલે એવું કરવાનું આપણે વઘાર. અને આમ હલાઈ દેવાનો. જો સરસ ચૂલામાં શાક એટલી મજા આવે ને. આજ તો ચૂલાનો વારો લઈ લીધો. જો હવે મીઠું બેઠું નાખીએ અંદર મસ્ત. હા, ચૂલાનો ટેસ્ટ બહુ મસ્ત હોય જમવામાં. આ ગરમ મસાલો થોડો મસ્ત નાખી દઈએ અંદર, ટેસ્ટ સારો આવે.
તો આપણે મસ્ત મજાની ખીચડી રેડી થઈ ગઈ છે.
ખીચડી ના કહેવાય લે, ભાત કહેવાય યાર.
આ
આમ જો આના ભાત કહેવાય. કેવા દેખાવામાં મસ્ત લાગે
અને આ મસ્ત મજાની શાક જો જો.
અને આ મસ્ત સાસ છે જુઓ. અને આ ભાત અને આ દાળ અને આ નકશું. નકશું કેમ કરે? એ નકશું, નકશુના પપ્પા, આ બબુ, આ બબુની મમ્મી. જય શ્રી કૃષ્ણ. ચાલો બધા જમવા માટે. પછી કહેતા નહીં કે કીધું નતું.
મમ્મી નો.
તો આ મમ્મી જો કંઈક લઈને આવી છોકરા માટે, એમના ભોણિયા માટે. આપ મમ્મીને કે બા ખવરાય કે નખું લઈને આવી.
હા, પેલી ખોખા ને એવું.
ટોઠા.
હા, બઢિયા બાપુ.
બરિયા બાપની પરસાદી. બે જાય નકશું, બે જા ખાવા.
લે, ખાઈ લો, હેડો. આવી આઈ બેસો બેસો.
મને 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 મને
ના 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 કે ના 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 ભાઈ ના.
મને મને બાબુ. મને મને. આવું ના કરાય. કરજો લાઈટ. Pinu કે પપ્પા આ ગઈ, ટપકે પડે. હવે તો જો. હા, અત્યારે આ તો ત્યાં પણ ધૂણો આલીને અગરબત્તી પાછી લઈ ચોકાન ભરાઈ. हमारी पीनल बहन बीमार पड़ी है, ताव आ गया है, थोड़ा थोड़ा आता है, थोड़ा थोड़ा जाता है।
હવે
હું કરો તું? પૈસો લેવા ઉભો? ઓ બાપરે.
લાઈનમાં ઊભો રહો, પાછળ જતો રહો. નકશે તો કેટલો ઊભો હોય.
ઓહો, એને છેલ્લા મળશે કે પેલા?
છેલ્લે. અને સારું તકલીફ છે, પૈસા તો મળ્યું નહીં. હે, 2 રૂપિયા જ ભર્યા.
અરે અરે.
ગ્રાહક તો વધારે. ભાઈ, આજે પૈસા નહીં મળે તમને અંદર, બરાબર? કાલે.
ના પોસાય પોસાય.
અરે ગેસ ના પૈસા વાળો લેડો, પકડો. ઉભા રહો, પેલા નકશું રહ્યા. આ નોટ તો ફાટી ગયેલી હે, ના ચાલે.
આ બાપુની.
લે બાબુ.
અને મને
10 10 લઈ લે તમે.
મારા મોટી નોટ.
ના બકા, નહીં તો ગેસ ના પડે.
આ રહી ને બે નોટો, ત્રણ ચાર નોટો, 10 નોટો હો.
મારે ભરવા થોર ભરવા જવાનું હોય, થોર સવારે હવારે થોર ભરવા જવાનું હોય ને ગેસ ના કાઢી મેલ્યા તમે.
આ રહી જો. આવું ના કરાય મને તો હાલો.
હમ બધું ગેસ પતી ગયો.
આવું
ના, હમ બધું મારે ગેસ નહીં પડે.
આ મારે ને
ઊભી રહે, ઊભી રહે, હાલ ઊભી રહે, ઊભી રહે. લે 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 જાડે ઉભરા બધા.
મને પૈસો. ચલો જ્યાં ઊંધી ફરો. પુર પુર હસ હસ હસ. આ જબર કરાઈ ગયા. આ મારું ગગલો, મારું ડીપલું, મારું ડીપલું. હમ હમ. ભલે ભલે. બનાયા જો, એ ઢોકળી બનાવે હે મસ્ત મસ્ત. લે લે, તારા પપ્પાના
બસ, અમે તો દુખા કરે.
ચટણી લેવી તો પડે છે અંદર પીનું લેવા હતા. અને જો એ બતાવે, આ મરચાની ચટણી. ચલો, કને જોઈએ મરચાની ચટણી ના ખીચડી અને શાક અને રોટલી. બધા હેડા જમવા માટે. જો ભાઈ કહેતા નહીં કીધું નતું, ચૂલાની રોટલી બળી જઈ. આમ કા બાબુ બે. તો આ છોટી નવરાત્રી જ છે, નાની નાની નવરાત્રી બાળકોની. જોઈ શકો તમે, ઘરના બહાર જ ખાલી એમને ગરબા રમો, વીડિયો ઉતારે મસ્ત મજાનો. और अब आएगी बच्चा पार्टी। देखो कैसे खेल रही है हमारी नियति।
આ મામા ફઈના પોરિયા જુઓ. देखो देखो, मैदान में कैसे भाग रहा है। આનું આમ જો તો હોમું જો, હોમું જો. મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Like, share, subscribe.